હેલો મિત્રો, તુલસી Pest Control Rajkot, Tusharbhai. અમે આવી ગયા છીએ ટ્રીટમેન્ટ કરવા માટે. આપ જોઈ રહ્યા છો, સાઈડ ઉપર કામ ચાલુ છે અમારું. બધે જગ્યાએ જલ્દીથી ઓલપાડી પેસ્ટ કંટ્રોલ થઈ ગયું છે. કૌશિકભાઈ હારે છે આજે અમારી હારે, મેહુલભાઈ એવા છે. આપ જોઈ રહ્યા છો, ઉધી છે, લાકડું ખાઈ ગઈ છે. કૌશિકભાઈ કાઢે છે. આ ફર્નિચરને ફૂલ ડેમેજ કરી નાખ્યું છે. આ મકાનમાં ફૂલ ફર્નિચર છે, આપ જોઈ રહ્યા છો. પીઓપી છે, કબાટ છે, તમામ ફર્નિચરનું છે બધું જે છે એ. જેટલું ઉદય ફર્નિચર ખાઈ ગઈ એટલું ખાઈ ગઈ. હવે આથી આગળ ફર્નિચર નુકસાન કરશે નહીં કોઈ જાતની, બરોબર. કૌશિકભાઈ આજે ફૂલ તૈયારીમાં આવ્યા છે બાકાજી કરવા માટે. આજે મેહુલભાઈ એવા છે, હવા ભરે છે પ્રેશર પંપથી, જુઓ. મિત્રો, અમે તો હરીશ હરીસામાં મને એમ થયું કે વિડીયો ઉતારી લઉં, તો વિડીયો ઉતારી લીધો. તો અમે મેહુલભાઈને ફોન આવી ગયો, તો મેહુલભાઈ ફોનમાં વાત કરતા હતા. અને આ બધું ફર્નિચર છે, ફર્નિચરમાં બધું સ્પ્રે લાગી ગયો. પછી ફોટો પાડ્યો હતો પારસભાઈ ભેગો, ફોટો આવી ગયો. અને આ બહારથી જે બિલ્ડિંગનું દેખાય છે, વિંગ બિલ્ડિંગનો બધો ભાગ દેખાય છે, અને હું અહીંયાથી સ્પ્રે કરું છું. તો આખી બિલ્ડિંગમાં સ્પ્રે મારીને કમ્પ્લીટ કરીને નીચે ઉતરતા હતા અમે લોકો. આ બધા બહારના ભાગમાં બધા ફર્નિચરમાં સ્પ્રે મારી દીધો છે. બહારના ભાગમાં બધા ભાગમાં સ્પ્રે મારી દીધો. આપ જોઈ રહ્યા છો, ઓલા ભાઈ હવે જાય છે તે લોક કરવા જાય છે. લોક કરી દેશે એટલે હમણાં બહારથી આખો વ્યૂ દેખાય છે આખા મકાનનો. જોઈ શકો છો બહારથી કેવું દેખાય છે આખો બંગલો. આ પાંચે પાંચ મણમાં ટ્રીટમેન્ટ થઈ ગઈ છે મિત્રો, આપણે જોઈ શકો છો. હવે આપણું કામ થઈ ગયું છે પૂરું અહીંથી. આ મોબાઈલ નંબર છે, કોન્ટેક્ટ કરજો.